લોકો સુધી પહોંચે તે માટે ગરમાં લગ્ન મંડપનો માંડવો દેશી ગાયના લીપણ જ બનાવાયો હતો રણછોડભાઈ ભીમજીભાઈ ગાગલના ઘરે આ માંડવો બનાવાયો હતો ગાયના ગોબર માંથી ચીજ વસ્તુઓ બનાવીને ઉપયોગ કર્યો હતો તેમજ અમુક મૂર્તિઓ પણ બનાવી મંડપની દીવાલ પણ ઊભી કરી હતી જે દિવાલ કંતાનને બાંધીને તેના ઉપર અમે ગાયના ગોબરથી લીપણ કર્યું હતું લગ્ન મંડપ ગાયના છાણમાંથી બનાવવા બાબતે તેમણે જણાવ્યું હતું કે પ્રાચીન સંસ્કૃતિમાં દેશી ગાયનું ખૂબ મહત્વ હતું પરંતુ હાલ તે મહત્વ ઘટતું જાય છે ત્યારે દેશી ગાયના ગોબરનું મહત્વ મને જ્યારે જાણવા મળ્યું ત્યારે મેં વિચાર કર્યો કે મારા લગ્ન મંડપનો માંડવો દેશી ગાયના લીપણમાંથી જ તૈયાર કરીશ આ સાથે ગ્લોબલ વોર્મિંગ અને પ્લાસ્ટિક પોલ્યુશન સાથે કેમિકલનો ઉપયોગ પણ ઘટ્યો છે નોંધનીય બાબત છે કે એક જ દિવસે કચ્છમાં પ્રાથળિયા આહીર સમાજના હજારથી વધુ લગ્નો યોજાયા હતા રણછોડ ઇન્દીભાઈ ગાગલ અટલ નગર એટલે મેં મારી દીકરીને દીપાલીના લગ્ન પ્રસંગે એક વિચાર કર્યો કે આપણે પોતાને મહેનતથી માંડવું બનાવવું છે અને સમાજમાં એક પ્રેરણા દે કે અત્યારે જે ખોટા ખર્ચા છે એનાથી પણ બચી શકાય અને સારામાં સારું એક માંડવું બનાવી શકાય તો અમે ગોબર આધારિત રાત્રે ભેગા થઈ અને બનાવ્યું છે પાંચ થી છ કલાકની અંદર માંડુ તૈયાર કર્યું છે આમાં એક તો એક છે અત્યારે જે નવી પેઢીને એક પ્રેરણા મળે કે ગાય આધારિત જે આ બને તો એક તો રેડિશન નો બીજું કે કેમિકલ આ બધા જે છે એનાથી કરતા એક સારી એવી પ્રેરણા મળે સૌને અને બધા ઓછો ખર્ચે પણ સારું એવું આયોજન કરી શકાય મારું નામ હરિભાઈ ગોપાલભાઈ આહીર છે અટલ નગર તાલુકો ભુજ ગુજરાત અને આ ગૌ ગોબર આધારિત જે માંડવો કર્યો છે એ રચોરભાઈ પિંજીભાઈ ગાગલના સુપુત્રી દીપાલીના લગ્ન પ્રસંગે ગૌ ગોબર આધારિત આ માંડવાનું અહીં આયોજન કર્યું છે આ ઘઉં અને ગોબર આધારિત તો ઘણા બધાને ખબર છે કે ભાઈ આનાથી કેમિકલ્સ કે બીજા રેડિશન પર અસર નથી કરતા એના આધારિત અને સમાજને કંઈક નવું પ્રેરણા મળે એનાથી આવા વધુમાં વધુ માંડવા થાય એના માટે રણછોડભાઈ ના ઘરે સરસ મજાનું આયોજન કર્યું છે મારું નામ દિનેશભાઈ ગજ્જર છે અત્યારે આપણે જે સ્થાન ઉભા છીએ સ્થાન ઉપર એ અટલનગર ગામ છે અટલનગર ગામમાં રણછોડભાઈ દીકરી દીપાલીના લગ્ન પ્રસંગે એક પરિવાર દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું કે ધીમે ધીમે સમાજ જીવનમાંથી પૂર્વ કચ્છ જિલ્લાની ગૌ સેવા ગતિવિધિ દ્વારા આ વિષયને સમાજ સુધી લઈ જવા માટે એક માધ્યમ મળે એ માટે અમે આખી ટીમે પૂરી રાતભર મહેનત કરી અટલનગરની જે शाखा ટોળી છે એમને પૂરી મહેનત કરી અને આ મંડપને સુશોભિત કર્યો છે